Ninety four point three My F M પરથી અજય તમારી સાથે છું. Good morning Rajkot.
તો મિત્રો, આજના ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયાનો ક્રેઝ વધ્યો છે, પરંતુ આજે રેડિયો દિવસ છે. તમે લોકો પણ રેડિયો સાંભળતા હશો, પરંતુ આ રેડિયોની પાછળનું કામ શું છે, જે RadioJockey છે કે જે આરજે કહીએ છીએ આપણે, તેનું કામ શું છે અને કેવી રીતે કામ કરે છે? ત્યારે આપણી સાથે એક એવા આરજે છે કે જેમણે પોતાનું ટીવી કેરિયર છોડી અને RadioJockey તરીકેની ફરજ બજાવવાની પસંદ કર્યું છે. તો શું છે એનું કારણ અને કઈ રીતે આખું રેડિયોમાં જે my FM પરથી તે પોતાનો મોજે મોર્નિંગનો શો છે તે ચલાવે છે અને કઈ રીતેનું આખું હેન્ડલ કરે છે, તે આજે તેમની પાસેથી જ સીધું જાણવું છે. અને એક એવા એક એવા RadioJockey છે કે જેમણે પોતાનું ટીવી કરિયર છોડીને રેડિયોમાં જે આરજે બનવાનું પસંદ કર્યું છે. ત્યારે આપણી સાથે છે આરજે અજયસિંહ કે જે Rajkot my FM પર રેડિયો જોકીની ફરજ બજાવી રહ્યા છે. અને અજયસિંહ, આજે WorldRadioDay છે. સૌપ્રથમ તો બીએસ નાઇન ટીવી ન્યૂઝ તરફથી તમને રેડિયો ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જી, ધન્યવાદ. બીએસ નાઇન ટીવી ન્યૂઝનો ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું અને આજે આખી પૂરી ટીમ અહીં આવી છે, અમને યાદ કરી છે. આજે ઘણી બધી અમે રેડિયો પર વાત કરીશું, એટલે વન્સ અગેન ખૂબ ખૂબ ધન્યવાદ.
અજયસિંહ, પહેલો જ પ્રશ્ન એ થઈ રહ્યો છે કે સૌપ્રથમ તો એ જ પ્રશ્ન કરું તમને કે આ ટીવી કરિયરને છોડીને રેડિયો પસંદ કરવાનું કારણ શું?
જી, હું હંમેશા એવું કહેતો હોઉં છું કે એ કોઈ પેશન અને કોઈ પ્રોફેશન. મારે વર્ષોથી બનવું હતું આરજે, મારું સપનું આરજે હતું. ખૂબ મોટી સ્ટ્રગલ છે, ક્યારેક આના ઉપર આપણે વાત કરીશું કે કઈ રીતે આરજે બન્યો. પરંતુ ડેસ્ટિની મને સાહેબ ટીવી પર લઈ ગઈ. હું જે તે સમયે ગુજરાતનું યંગેસ્ટ ટીવી એન્કર એસ્ટાબ્લિશ થયો, જીટીપીએલ GujaratNews, તેના અંદર વીટીવી ન્યૂઝમાં હું હતો અને ઘણી બધી ટીવીની સરસ મજાનું મારું એસ્ટાબ્લિશ કરિયર. પરંતુ અંદર એક મારો આરજેનો જીવ હતો કે ભાઈ યાર, રેડિયો એકવાર કરવું છે. એટલે મહેનત કરતા ગયા કરતા ગયા. જે તે સમયે હું નામ નહીં લઉં, અલગ અલગમાં ઇન્ટરવ્યૂ પણ આપ્યા અને પરંતુ આપણે સિલેક્ટ ન થયા. હશે સમય, સમય બલવાન હે. ટીવીમાં સરસ મારું કેરિયર ચાલતું હતું, બધું હતું, પરંતુ અંદર એક ઈચ્છા હતી કે રેડિયો જોઈન કરવું છે. એટલે હવે જ્યારે મેં રેડિયો જોઈન કરવાનો નિર્ણય મારા મિત્રો ગણોને કીધો, મારા સર્કલને કીધું કે ભાઈ હવે મને રેડિયોમાંથી ઓફર છે, મારે રેડિયો જોઈન કરવું છે. એટલે લોકો મને કહે કે યાર, ટીવી કેરિયર ખૂબ સારું એવું પેકેજ હોય, આ છે તે છે, તમે ટીવીમાં તો શું હોય કે તમે બતાવવાના હોય, મારો ફેસ એમાં બતાય, મારો અવાજ એમાં જાય અને આખું ગુજરાત જોતું હોય, કે ટીવીમાં રેડિયોમાં તમે ખાલી સંભળાશો. પણ મારી ઈચ્છા હતી અને મને ખબર હતી કે લોકોને ખબર નથી કે રેડિયો આજે એટલા બધા લોકો સાંભળે છે સાહેબ. રેડિયોની જે મજા છે ને કે હું જ્યારે મારું ઓનેરનું બટન ઓન કરું એટલે સામે નવ દસ લાખ લોકો મને સાંભળતા હોય અને રેડિયો પર મારે જે પ્રસ્તુત કરવું હોય, મારી જે ફિલિંગ્સ છે એ કોઈ આપણી અંદરની લાઈફ કે ભાઈ મારી પર્સનલ લાઈફમાં શું ચાલતું હોય શું નહીં. અને જ્યારે હું રેડિયો ઓન કરું, અમારા સ્ટુડિયોમાં હું ચાર દિવાલની વચ્ચે જ્યારે હું બોલતો હોય ત્યારે એની મજા અલગ હોય. એટલે મને થયું કે રેડિયો કરીએ અને રેડિયોએ ભગવાનની દયાથી ખૂબ આપ્યું મને. Rajkot ના લોકોનો અદ્ભુત પ્રેમ, Rajkot ના લોકો દ્વારા જે મળ્યું છે સાહેબ, પૈસાય મળ્યા છે અને પ્રેમે મળ્યો છે. એટલે મને ઈચ્છા હતી રેડિયો જોઈન કરવાની. અને બીજી વસ્તુ તમને કહું, લોકો એમ કહે છે કે રેડિયો અત્યારે કોણ સાંભળે? સાહેબ, હું તમને પ્રૂફ આપી શકું, ઘણા બધા લોકો સાંભળે છે. પણ એક નાની એવી રમૂજની વાત કરું કે થોડા સમય પહેલાં મેં રેડિયો પર એવી વાત કરી કે આજે ચા પીવાની મજા નથી આવી ને યાર, બોલવાની મજા નથી આવતી. આવું મેં રેડિયો પર જસ્ટ, એટલે ચાર પાંચ લિસનર મારા ચા લઈને સ્ટુડિયો પર આવ્યા અમને ચા દેવા માટે. પછી મેં કીધું કે મારે એવું બોલવાની જરૂર હતી, હપ્તો ભરાણો નથી, મજા નથી આવતી, કોઈ હપ્તો કદાચ ભરી દે. એટલે આવો ટૂંકમાં લોકોનો પ્રેમ અદ્ભુત હોય છે.
બાપુ, એટલો લગાવ છે રેડિયોથી, ખાસ કરીને તો આજે એ પણ જાણવું છે કે તમારા માટે રેડિયો શું છે?
જી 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 ઘણા બધા લોકો છે કે જેને રેડિયો જોઈન કરવું હોય. મને અઢળક લોકોના એવા મેસેજ પણ આવે કે અમારે રેડિયો જોઈન કરવું છે. એની વાત પણ હું તમારી સાથે કરવાનો છું. પણ હા, મારા માટે રેડિયો એટલે શું? રેડિયો એટલે મારો ગમે એવો થાક હોય, ગમે એવું આખો દિવસ એટલી બિઝી લાઈફ હોય, હું સવારે સાડા પાંચ છ જાગું અને ત્યારથી લઈને રાતના સાડા અગિયાર બાર સુધીનું મારું દરરોજનું એક શેડ્યુલ બને કે ભાઈ સવારે હું અગિયાર વાગ્યા સુધી અહીંયા અને પછી એક અગિયારથી બાર સુધી અહીંયા અને પછી પાંચ વાગે અહીંયા અને સાત વાગે અહીંયા, અને બહુ બિઝી લાઈફ. આ બધાની વચ્ચે અમારું સુકૂન છે કે હું જ્યારે રેડિયો ઉપર મારો શો કરતો હોય અને મારા શોની અંદર હું એવી એવી વાતો લઈ આવું, એવી એવું ઇન્ફોર્મેશન લઈ આવું કે જે લોકોને ગમે. તમને બધાને ખબર છે કે Rajkot માં જે શું ઘટના બની, ન્યૂઝપેપરમાં, સોશિયલ મીડિયામાં બધે છે, પરંતુ એનો ઓપિનિયન છે ને એ મારો છે. ત્યાં અમે આરજે છીએ. Rajkot માં કોઈ મોટી ઘટના બને એ બધાને ખબર છે કે Rajkot માં ઘટના બની, પરંતુ આરજે અજયની દ્રષ્ટિએ એ ઘટના શું છે, એનો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે, એ એ રેડિયો છે. અને રેડિયો શોર્ટ એન્ડ સ્વીટ મને આજના સમયમાં કોઈ પૂછે તો ટેલેન્ટ કદાચ તમારામાં વીસ બાવીસ હશે ને તો ચાલશે, બસ તમારે તમે માણસ પ્યોર હોવા જોઈએ અને તમે છે ને તમારા કામને આમ દિલથી આપી શકવા જોઈએ. તમારો પીઆર ખૂબ સ્ટ્રોંગ હોવો જોઈએ. પીઆર that means તમારા જે રિલેશન છે, તમારું જે પબ્લિક રિલેશન છે એ ખૂબ સ્ટ્રોંગ હોવો જોઈએ. જો આરજે તરીકે Rajkot શહેરના આરજે તમે હોય, કોઈ પણ શહેરના હોય, તો તમારો પીઆર ખૂબ સારો હોવો જોઈએ.
અજયસિંહ, એક વાત એ પણ છે કે જે રેડિયોનું પ્લેટફોર્મ છે તેમાં લોકો તમને જોતા નથી, માત્ર સાંભળે છે. તો જે ડિજિટલ યુગમાં હવે mobile, social media, T V channel આ બધું ક્રેઝ વધ્યો છે, પરંતુ રેડિયોનો ક્રેઝ પણ હજુ એમને અકબંધ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
જી જી એટલે અત્યારે કેવું છે સાહેબ કે ડિજિટલાઇઝેશન એટલું બધું વધી ચૂક્યું છે કે દર બીજી શેરીમાં લોકો ઇન્ફ્લુઅન્સ છે, દર દરેક લોકો પાસે પોતાના આઈડી પ્લેટફોર્મ છે. એટલે આરજેની એક મોટી જવાબદારી અત્યારે એ પણ છે કે ડિજિટલ સતત બતાય. એક સમય એવો હતો કે લોકોએ આરજેને જોયા જ ન હોય, માત્ર અવાજ થકી ફીલ કરેલું હોય. અમારે અવાજ થકી, શબ્દો થકી, જ્યારે હું રેડિયો પર બોલતો હોય ત્યારે મને ખાલી લોકો સાંભળે છે.
તો મારે મારા શબ્દો થકી, એક હાવ ભાવ થકી મારે એક માહોલ ઊભો કરવાનો. પરંતુ ડિજિટલાઇઝેશનની ખૂબ જરૂરિયાત છે, કારણ કે અંતે તો ક્યાંક ને ક્યાંક પૈસા આવે છે અને દરેક લોકો મૂળમાં તો ક્યાંક પૈસા આવતા હોય, કારણ કે રેડિયો થ્રુ પણ બિઝનેસ થતો હોય, અલગ અલગ ટીવી થ્રુ પણ બિઝનેસ, દરેક લોકોમાં ક્યાંક ને ક્યાંક. એટલે ડિજિટલાઇઝેશન ખૂબ આવ્યું છે, પરિવર્તન આવ્યું છે અને ખૂબ જરૂરી છે, કારણ કે લોકો અત્યારે તમને જોવાનું વધારે પસંદ કરતા હોય છે. રીલનો જમાનો છે અને એની અંદર તમારે રહેવું સતત. ડિજિટલાઇઝેશન કેવું છે કે અત્યારે દરેક વ્યક્તિ જ્ઞાન, દર બીજી રીલમાં આપને જ્ઞાન મળે છે, દર બીજી રીલમાં આપને કોમેડી મળે છે, દર બીજી રીલમાં બધું બધું આપને મળે છે જીવનમાં. એટલે દરેકનો પોતાનો એક કોન્સેપ્ટ હોય, દરેકની પોતાની એક પર્સનાલિટી હોય, એ પ્રમાણે ડિજિટલ રહેવું ખૂબ જરૂરી છે. અને અમારે તો ફરજિયાત રહેવું પડે જીવનમાં, ગમે એવું હોય અમારે દરરોજ એક સ્ટોરી મૂકવી પડે.
આ લાઈફમાં જો કોઈ આવી એક વસ્તુ આવી હોય કે જો લોકો સુધી સમાચાર, મનોરંજન પહોંચાડે તો એ એક રેડિયો છે. સૌ પ્રથમ વાત કરીએ તો તો રેડિયો છે જે પહેલાંના જમાનામાં ગામના ચોરે બેસીને પાંચ લોકો ભેગા થઈને સાંભળતા, પણ આજે કંઈક સમય અલગ છે કે જે વિઝ્યુલાઇઝેશન લાઈફ આવી ગઈ છે કે એક બાજુ ટીવી એન્કર હાલતા હોય, બીજી બાજુ એના વિઝ્યુઅલ આવતા હોય, તો એમાં લોકો સમજી જાય છે કે આ ઘટના બની હતી, એના વિડીયો સાથે ચાલતા હોય.
જી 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 હા હા હા
પણ રેડિયોમાં તો એવું છે કે એમાં તમારે ખાલી બોલીને જ સમજાવવાનું છે.
હા હા
કેવું રહે આ?
એટલે ગુજરાતી સાહિત્યમાં એક સરસ મજાની વાત છે, રેડિયોનો જે ગોલ્ડન પીરિયડ હતો એની, કે નહીં થડ નહીં થાંભલો નહીં ટેભો નહીં તાર, એ બે દાંડવે બેડો પાર, એ રમઝટ બોલાવે રેડિયો. એટલે રેડિયોનો આવો જમાનો હતો. એક સમય એવો હતો કે જેની ઘરે રેડિયો હોય ને એની ઘરે દીકરી દઈ દેતા, લગ્ન થઈ જતા કે ભાઈ આની ઘરે રેડિયો છે, આ પૈસાવાળા છે. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એમ સમય સમય બદલાય. અત્યારે આપણી પાસે ઓપ્શન વધારે છે, આપણી પાસે મોબાઈલમાં અલગ અલગ માધ્યમ છે, આપણી પાસે ટીવી છે, આપણી પાસે ઘણું બધું સ્પોટીફાઈથી લઈને ઘણું બધું છે. પરંતુ રેડિયો અકબંધ એટલા માટે છે કે તમે કારમાં જતા હોય, દરરોજ તમે કારમાં જતા હોય, તમે દરરોજ પેનડ્રાઈવ કે દરરોજ તમે યુટ્યુબ નથી કરવા, આ શક્ય નથી. તમે રેડિયો ઓન કરો એટલે તમને તમારા શહેરની તાસીર ખબર પડી જાય, તમારા શહેરમાં શું ચાલે છે એ ખબર પડી જાય, આરજેની વાત તમને ખબર પડી જાય અને તમને ઓલ ઓવર માહિતી તમને ક્યાં મળે તો કે રેડિયોમાં. એક કલાક તમે રેડિયો કોઈ પણ શહેરનો સાંભળો તો તમને શહેરમાં શું ચાલે છે એની ખબર પડી જાય. બીજી વસ્તુ તમે પૂછી કે શબ્દો થકી કઈ રીતે હાવભાવ. હું જેટલું શીખ્યો છું મારા ગુરુ પાસેથી, બધા પાસેથી, કે બોલવા માટે એટલી વસ્તુ તમારી પાસે હોવી જોઈએ: હાવ ભાવ, અદા, અંદાજ, લેકો, શબ્દ, ભાષા, ઉચ્ચારણ, અનુકરણ, વ્યાકરણ, પ્રેઝન્ટિંગ, માર્કેટિંગ. આટલી વસ્તુ ઉપર જો તમારી કમાન્ડ હોય તો તમે બોલવાના ક્ષેત્રમાં ખૂબ સારું એવું આગળ વધી શકો, સારું એવું કમાઈ શકો, તમારું નામ કરી શકો. એટલે કે હું જ્યારે મારી પર્સનલ લાઈફ, ચાલો કદાચ હું સવારે મારો મગજ ફરી ગયો છે, હું રેડિયો પર આવ્યો છું, તો મારો મગજ ફરેલો છે એની સાથે Rajkot ના લોકોને કંઈ લેવા દેવા નથી. હું જ્યારે મારું માઇક ઓન કરું એટલે મારે એકદમ ફ્રેશ વાત કરવી પડે, મારે દરરોજ કંઈક નવું આપવું પડે. મારી પર્સનલ લાઈફમાં ગમે તે ચાલતું હોય, પરંતુ હું જ્યારે સવારે સાડા પાંચ છ જાગું અને મારો રેડિયો ઓન કરું એટલે ત્યારે થોડી વાર મારે બધું ભૂલી જવાનું. અને મને લાગે છે કે આખા દિવસમાં હું આજે ચાર પાંચ કલાક કોઈ નહીં જીવતો હોઈશ કે જ્યાં હું અજયને સાઈડમાં મૂકીને ખાલી દિલથી એક આરજે તરીકે કે ભાઈ મારે લોકો સાથે કનેક્ટ થવું છે તેવી વાતો હું કરતો હોઉં છું.
બાપુ, એક એ જાણવું છે ખાસ કરીને કે જે આ રેડિયોની લાઈફ છે તેમાં ઘણા બધા યુવાનોને જોડાવું છે, શું કરવું પડે છે અને કઈ રીતનું આખું આનું કામ હોય છે જરા?
વાહ વાહ વાહ, બહુ સરસ પ્રશ્ન છે કે ભાઈ આરજે કોઈને બનવું હોય તો શું કરવું જોઈએ? ઇવન હું તો એમ પણ કહીશ કે ટીવી એન્કર કોઈને થવું હોય તો શું કરવું જોઈએ? આ ઘણી બધી ફિલ્ડ છે સાહેબ. મેં જે અનુભવ્યું છે મારા જીવનમાં, ઓહો, મારે મારે એ નામ નથી લેવા એ બધા લોકોના, એ બધા અનુભવી લોકોના. આપણે કેવું હોય કે આપણી આસપાસ જ્યારે આપણે સ્ટ્રગલ કરતા હોય ને ત્યારે આપણી આસપાસ કોઈ આપણો હાથ પકડનાર હોય નહીં, આપણે આપને કોઈ દિશા દેનાર ન હોય કે ભાઈ હવે આ કરો, હવે આ કરો, હવે આ કરો. ને હું તો એવી લાઈફમાંથી આવેલું છું કે ભાઈ મને કોઈ આમ આંગળી પકડનાર, કોઈ ચીંધનાર નહીં. મારે આરજે થવું હતું, પરંતુ આરજે થવું કઈ રીતે, કોની પાસે જવું, કોની પાસે જઈને આપણી વાત મૂકવી, એના ઇન્ટરવ્યૂ કઈ રીતે હોય, કાંઈ બ્લેન્ક, કાંઈ ખબર નહીં. અને આપણી પાસે કોઈ એવા વ્યક્તિ નહીં કે કોઈ આપને સલાહ આપે. એટલે હું આમાંથી નીકળી ગયેલો છું કે ભાઈ જ્યારે આપણું કેરિયર બનાવતા હોય ને, મારે અમારી હાથ પેઢીમાં કોઈ માઇક અડ્યું નથી. મારા પપ્પાને હજી નથી ખબર પડતી એવી બધી ખાસ ઘરે ફેમિલીમાં કે ભાઈ મારા મમ્મીને કોઈ પૂછો કે તમારો દીકરો શું કરે, તો એમ કે કીધું રેડિયોમાં ગાંગરવા જાય. અરે ભાઈ ગાંગરવા નથી જતો, એટલે મજાકમાં હું ઘણી વાર કહેતા હોય. આ બધી ફિલ્ડ સાથે કંઈ લેવા દેવા નથી. એટલે હું એવા સમયમાંથી નીકળેલો છું કે કેરિયર મારે રેડિયોમાં બનાવવું હતું, ટીવીમાં બનાવવું હતું. જે બી લોકોને ખરેખર રેડિયોમાં આવવું છે, રેડિયોમાં પોતાનું કેરિયર બનાવવું હોય, સૌથી પહેલાં તો ગ્રેજ્યુએશન ખૂબ જરૂરી છે. જો તમારી પાસે ગ્રેજ્યુએશન કદાચ ન હોય તો ચાલે, તો તમારી પાસે એવું ટેલેન્ટ હોવું જોઈએ. તમારી પાસે એક એવી આવડત હોવી જોઈએ કે જે તમને લોકોથી અલગ પાડે છે. ખાસ કરીને અવાજ સારો હોવો જોઈએ, તમારી ગુજરાતી ભાષામાં તમારું પ્રભુત્વ હોવું જોઈએ. અને હવે હું હંમેશા મારા દરેક લેક્ચરમાં કહું છું કે તમારો પીઆર ખૂબ સ્ટ્રોંગ હોવો જોઈએ, કારણ કે અંતે ક્યાંક પૈસા આવે છે, તો તમારા નામથી તમારા શહેરમાં તમને લોકો ઓળખતા હોવા જોઈએ. તમારી પાસે એવી બે ચાર વસ્તુ છે, એક સ્કિલ છે, તો સ્કિલના માધ્યમથી તમે રેડિયો પર આવી શકો. હવે તમે કહેશો કે મારી પાસે બધું છે તો શું કરું? તો જેટલા પણ રેડિયો સ્ટેશન હોય એની રૂબરૂ મુલાકાત કરો, ત્યાંના હેડ હોય કે એના બોસ હોય એને મળો અને દિલથી કોઈની લાગો લગાવ્યા વગર તમારી પાસે ટેલેન્ટ છે ને એની કદર છે, સામે બેસી જવાનું અને કહેવાનું કે મારે આરજે થવું છે. એટલે તમને જો જગ્યા હશે તો તમને લઈ લેશે, તમારું ઇન્ટરવ્યૂ કરશે. જો તમારામાં એને કંઈક બતાવશે તો જગ્યા નહીં હોય ને તો એ સાહેબ જગ્યા થશે, બતાવવું જોઈએ. બીજું, તમે રેડિયો સ્ટેશનમાં જઈ શકો, તમે ઇન્ટર્નશીપ કરી શકો. ઇન્ટર્નશીપ દ્વારા તમે રેડિયોને ખૂબ સારી રીતે જાણી શકો. રેડિયોમાં અંદર શું કામ, માત્ર બોલવાનું અમારું કામ ન હોય, ઘણું બધું કામ રહેતું હોય છે અને એના પૈસા અમને આપે છે. એટલે ઇન્ટર્નશીપ તમે કરી શકો. બીજું, તમે તમારું ડિજિટલ એટલું સ્ટ્રોંગ કરી શકો.
તમે એમાં ખૂબ સારા એવા ફોલોઅર્સ કરી શકો, તમે રેડિયોની નજરમાં આવી શકો કે વાહ, આ વ્યક્તિ ખૂબ સારું એવું કામ કરે છે અને આપણે રેડિયો પર આરજે બનાવવા જોઈએ. આવી ચાર પાંચ વસ્તુ છે. અને એની ટાઈમ મને પણ ડીએમ કરો, મારાથી બને એટલી હેલ્પ હું કરીશ, કારણ કે પ્રકૃતિનો કુદરતનો એવો નિયમ છે કે તમે જેવું આપો ને એવું તમને મળે. એટલે હું પણ અહીંયા આગળ આવ્યો તો મને કહો કે હાથ પકડ્યો છે. મારી લાઈફમાં પણ ઘણા બધા એવું એવું લિસ્ટ છે એવા લોકોનું કે જેને મને ખૂબ સપોર્ટ કર્યો. તો મારી પણ એવી ઈચ્છા છે કે જે બી લોકોને આગળ વધવું હોય એને દિલથી હું સપોર્ટ કરું. એટલે આવું ઘણી બધા માધ્યમ છે કે જેના થકી તમે રેડિયોમાં, ટીવીમાં આવી શકો.
એક અંતિમ પ્રશ્ન કે રેડિયોમાં તમારા શ્રોતા અને અમારા દર્શકો માટે આજે WorldRadioDay શું શુભકામના આપશો?
જી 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 સૌથી પહેલાં તો ખૂબ આભાર B S nine T V news. મને આ ટીવી ન્યૂઝ ઉપર ખૂબ ગર્વ છે અને હું દરેક વ્યક્તિઓને ઓળખું છું કે B S nine T V news કેટલું સ્પષ્ટતા રીતે કામ કરે છે સાહેબ. તે હું હું મારો મૂળ જર્નાલિસ્ટ છું. મારી મારી શરૂઆત ટીવી એન્કરથી થયેલી. મને પોલિટિકલ વાતો, મને સમાજમાં, દુનિયામાં શું ચાલે છે મને બહુ ગમે. હું રેડિયો પર અમુક એંગલની વાત ન કરી શકું, પરંતુ મારું મેં જે ખૂબ કરેલું છે ટીવી એન્કર તરીકે ન્યૂઝની દુનિયામાં, એટલે મને ખબર પડી જાય કે કઈ ન્યૂઝ ચેનલ શું કરે છે, કઈ રીતે એનું બધું ચાલે છે. બીએસ નાઇન ઉપર મને ઓલવેઝ પ્રાઉડ ફીલ થાય સાહેબ, કારણ કે મેં નજીકથી કામ કરતા જોયેલા છે. એટલે ખૂબ અભિનંદન, thank you so much. અને દરેક અમારા દર્શક મિત્રો અને શ્રોતા મિત્રોને વર્લ્ડ રેડિયો ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં ખૂબ આગળ વધીએ, ખૂબ મહેનત કરીએ અને જેવા છીએ ને એવા રહીએ. આપણે જેવા છીએ ને, કારણ કે આપણા જેવું બીજો નમૂનો દુનિયામાં કોઈ નથી. આપણી જે ફિંગરપ્રિન્ટ છે ને વર્લ્ડમાં કોઈ પાસે ન હોય. લાખો કરોડો લોકો આવીને વયા ગયા છે, લાખો કરોડો લોકો આવશે, પરંતુ આપણી ફિંગરપ્રિન્ટ છે ને એ આપણી છે, એના જેવી દુનિયામાં કોઈ પાસે ન હોય. ઇવન એક જ ગર્ભની અંદર બે બાળક હોય ને એની ફિંગરપ્રિન્ટ એ અલગ હોય સાહેબ. તો એનો મતલબ એમ કે આપણે અલગ છીએ. એટલે તમે કોઈ પણ જગ્યાએ કામ કરતા હોય તો તમે જેવા છો ને એવા રહ્યા, કારણ કે હમ હી હમ હે તો ક્યા હમ હે ઓર તુમ હી તુમ હો તો ક્યા તુમ હો. દિલથી કામ કરતા રહીએ, કારણ કે કામ કરવું ખૂબ જરૂરી છે અને કામ થકી બધું મળતું હોય છે. જીવનના ચાર પડાવ હોય. આ પ્રશ્ન થોડોક લાંબો આવેલો પણ બોલી દઉં. એ કોઈ નામ, કામ, પછી નામ ને કામને તમને મળે એટલે પછી તમને આરામ મળે અને આરામ પછી તમને વિશ્રામ મળે. આ જીવનના પડાવ હોય. પૈસા કમાવો ખૂબ ભાઈ જરૂરી છે જીવનની અંદર. દરેક યંગસ્ટરને આ હું વિચાર કહીશ કે ખૂબ કમાવો, એક એવી આવડત વિકસાવો કે લોકોને તમારી જરૂર પડે, લોકો પાસે તમે બિંદાસ પૈસા માગી શકો. આપણે આપણી જુવાની વીસ બાવીસ પચીસ વર્ષ હોય ને એ જીવનના ટર્નિંગ પોઈન્ટ હોય. એમાં તમારે ડિસાઇડ કરી લેવું પડે કે મારે જીવનમાં આ કરવું છે, મારે આના થકી પૈસા કમાવા છે, મારે આ કેરિયર બનાવવું છે. તો ખૂબ મહેનત કરો, ખૂબ આગળ વધો, અને કારણ કે મહેનત કરવાથી બધું મળી જતું હોય છે. કારણ કે એક સમયે હું રેડિયોનો જે સ્ટુડિયો હોય ને એનું વોટ્સએપમાં ડીપી રાખતો, હું ડીપી રાખતો, મારે આરજે થવું હતું એમ. હવે કંઈ નાડી નેફો હતો નહીં, કોઈ કોઈ લોકો ઓળખે નહીં, કાંઈ નહીં, પરંતુ મહેનત કરવાથી સાહેબ મળી જતું છે. અને અત્યારે હું એ લાઈફ જીવું છું. ખૂબ સારા પૈસા મળે છે, ખૂબ સારું નામ, ખૂબ સારી ભગવાનની દયા, અને હું હંમેશા માનું છું કે આ કોઈ કૃપા.
કારણ કે કૃપા વિના આ બધું શક્ય નથી. મા બાપના આશીર્વાદ અને ભગવાનની કૃપા અને કામ કરતા રહીએ, એટલે ખૂબ મહેનત કરીએ. Once again B S nine T V news અને અમારા રિપોર્ટર સાહેબ ખૂબ સારું બોલે છે, ખૂબ સારી એવી વાત કરે છે અને આપને ગમે કે યાર આવી સરસ રીતે પ્રસ્તુત કરતા હોય, સરસ રીતે લોકો સુધી પહોંચતા હોય. અને રિપોર્ટર જેટલા બી હોય Rajkot ના, જેટલા પણ અમારા કેમેરામેન હોય સાહેબ, એમની મહેનત જે છે ને એ તમે સમજી ન શકો. તમારા સુધી આ બધા ન્યૂઝ પહોંચે છે, તમારા સુધી જે વાત પહોંચે છે એ આ લોકોની અઢળક મહેનત હોય. તડકો, છાયો, શિયાળો, ઉનાળો, ચોમાસું, સાહેબ એટલા એટલા પાણીમાં ઊભા રહી રહીને એ મોબાઈલ આમ સ્ટીલ રાખો એટલે અડધે કલાક તમારા સાહેબ મોબાઈલ રાખીને ઊભા છે. તો મહેનત હોય છે, મહેનત હોય છે દરેક માણસને. એટલે બે ભાઈઓને ખૂબ અભિનંદન, બીએસ નાઇન ટીવી ન્યૂઝનો ખૂબ આભાર. અને આવી બધી વાતો અમે રેડિયો પર કરતા હોય, જે આજે WorldRadioDay પર મને સૌભાગ્ય પ્રાપ્ત થયું કે રેડિયોની થોડી ઘણી વાતો કરીએ, ઘણી બધી વાતો કરતા રહીશું. વન્સ અગેન હું આરજે અજયસિંહ આપનો આભાર વ્યક્ત કરું છું. Thank you.
જી ચોક્કસથી. તો આ હતા આરજે અજયસિંહ કે જેમને એક રેડિયો પાછળની દુનિયા આપને બતાવી છે અને સમજાવ્યું છે. તો આપ જોતા રહો B S nine T V news. Camera person Pradeep Pathak સાથે Rajesh Joshi, B S nine T V news, Rajkot.